અને મોંઘવારી જ્યાં જમીને જાય.
હા, છોકરા નાસ્તો કરી લેવા જોઈએ એ જ.
આપણે છ વર્ષ dabeli પાંચ રૂપિયામાં વેચી, પાંચથી સમોસું, પાંચથી પકોડું, પકોડું પાંચથી dabeli અને પાંચથી ભૂંગળા બટાટા.
પાંચ થી શરૂ કરી. હા
તો તો મને રાજકોટવાળાએ કીધું હતું વચ્ચે, ઉદ્યોગપતિ હતા કિશોરભાઈ કરીને, કે મારે ફેક્ટરીની સામે તમે રેકડી કરો, હું દોઢ લાખનું ફ્રીજ મૂકી દઉં.
હા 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 હા
તો મેં કીધું ત્યાં આવું હું તો ભાડું નથી જોતું કે બધી તમને સુવિધા આપું પાણી બાણીની.
હા હા
આ dabeli તૈયાર થઈ ગઈ અને એ બાપાની દેહથી ને, અને આ બધું ભગવાનનું છે, આપણું તો કાંઈ છે નહીં.
ઠીક છે ભાઈ.
અને અમે હિસાબ નથી કર્યો કોઈ દી તમને કેટલા મળે છે, જે ખૂટે એ વસ્તુ લઈ આવવાની.
દાદા થોડાક ભાવુક થઈ ગયા છે અને ખરેખર દાદા વિડીયો ઉતારવાની ના પાડતા હતા એનું.
હા,
હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઝાકીર અને તમે જોઈ રહ્યા છો ઝાકીરભાઈની ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજે આપણે આવી ગયા છીએ Gariyadhar ની ફેમસ જગ્યાએ. લગભગ કોઈ એવો વ્યક્તિ નહીં હોય જેણે ભીખા દાદાની લારી નહીં જોઈ હોય. એટલે કે અહીંયા તે સામે તે એમડી school છે, એમ ડી પટેલ હાઈ સ્કૂલ, જ્યાં હું પોતે ભણ્યો છું, અભ્યાસ કર્યો છે અને ભીખા દાદાની ત્યાં આપણે નાસ્તો કરવા આવતા હતા. તો આપણને થયું આપણે ફૂડ બ્લોગનું ચાલુ કર્યું છે તો ભીખા દાદાની લારી કેમ બાકી રહી જાય, અને આપણી યાદો જોડાયેલી છે. ભીખા દાદાને આપણે રિક્વેસ્ટ કરી કે આપણે એક વિડીયો શૂટ કરવો છે. દાદા કે આપણે ભગવાનની દયા છે અને વિડીયો વગર પણ આપણે કસ્ટમર અને ઘરાકી સારી રહી છે એમ. દાદાને મેં કીધું તમારે ચાલે છે તો સારું, પણ હું અહીંયા ભણ્યો છું અને અભ્યાસ મેં અહીંયા કર્યો છે અને હું અહીંયા નાસ્તો કરું છું. હવે મેં બ્લોગનું ચાલુ કર્યું છે અને મારા ગામની જે પ્રખ્યાત જગ્યા છે અને બધા લોકો રિલેટ કરતા હોય તેનો હું વિડીયો ન બનાવું એવું તો કઈ રીતે પોસિબલ છે એમ. તો આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા food vlog શૂટ કરવા માટે. અને હું જ્યારે ભણતો હતો ત્યારે પાંચ રૂપિયામાં દાદા dabeli ખવડાવતા હતા, પણ દાદાએ કેટલા વર્ષથી સ્ટાર્ટ કર્યું છે, શું શું વસ્તુ રાખે છે, તો ચાલો બ્લોગ શરૂ કરીએ. અને તમે બધા કમેન્ટ કરજો કે તમે અહીંયા નાસ્તો કર્યો છે કે નથી કર્યો. કેમ છો દાદા, મજામાં?
મજામાં હો.
તો તમને થોડી વાર માટે ડિસ્ટર્બ કર્યા છે.
હમ
આટલી બધી કસ્ટમરની ભીડ હોય એટલે કે આપણા સ્કૂલના બાળકો અહીંયા નાસ્તો કરવા માટે આવતા હોય છે.
હમ હા હા
તો આજે આપણે લારી સ્ટાર્ટ કરી છે તેને કેટલા વર્ષ થયા છે?
આઠ દસ વર્ષ થઈ ગયા.
આઠ દસ વર્ષ. એટલે હું આજથી પાંચ છ વર્ષ પહેલા નાસ્તો કરતો, અહીંયા પાંચ રૂપિયાની dabeli ખાતો હતો. શરૂ ક્યારથી કર્યું છે આપણે?
હા, આપણે ત્યાંથી પાંચથી પાંચથી સમોસું, પાંચથી પકોડું પકોડું પાંચથી dabeli અને પાંચથી ભૂંગળા બટાટા.
પાંચ રૂપિયાથી શરૂ, પાંચથી શરૂ કર્યું. એટલે છોકરાઓ રિસેસમાં આવે એટલે પાંચ રૂપિયામાં નાસ્તો કરી લેવા જોઈએ એમ, એ જ હેતુ આપણે, બીજું કાંઈ નહીં.
બસ બસ.
અને હું જ્યારે મારી વાત કરું ને કે ક્યારેક કોઈ દી પૈસા ન હોય તો પણ તમે નાસ્તો કરાવી દેતા એમ કે ના ના પછી દઈ દેજે એમ.
નહીં, એ તો બાપા સીતારામ.
પછી આપણે શું શું વસ્તુ રાખીએ છીએ?
સમોસા રાખવી. અત્યારે પપ આવ્યા, જે પકોડાની હિસાબે પપ આવી ગયા.
પફ આવી ગયા એટલે અત્યારના છોકરાને જે રીતનું ભાવે એવો નાસ્તો સસ્તામાં સારો કરાવીએ આપણે એમ.
હા હા હા, એવો ન. હા, ગુજરાતની અંદર કોઈ દસ રૂપિયામાં આ પપ નહીં આપે. હમ અને આપે તો સારું, છોકરા ખાય.
હા હા, આપે તો છોકરા ખવડાવે તો સારું જ છે ને, એ ક્યાં નબળી વાત છે.
હા, બસ.
અને આપણે અત્યારે dabeli ની પ્રાઇસ કેટલા રૂપિયાની વેચો?
દસ રૂપિયા.
દસ રૂપિયામાં.
હા હા,
અત્યારે હજી આવી મોંઘવારી વધી ગઈ છે તો પણ દસ રૂપિયામાં.
મોંઘવારી તો દસ રૂપિયા, અને મોંઘવારી જ્યાં જવીને જાય.
હા, છોકરા નાસ્તો કરી લેવા જોઈએ એ જ.
આપણે છ વર્ષ dabeli પાંચ રૂપિયામાં વેચી, બાવન ગામમાં નવરાત્રીમાં આપી.
હા હા, અને ખરેખર કહું તમને, આ તમે જે નિશાળ સામે લારી કરી છે અને છોકરાને આટલા વર્ષથી સસ્તામાં નાસ્તો કરાવો છો.
હા, ના બીજા વચ્ચે ભલે ઉભા રહે, આપણે ક્યાં આપણું ઓલું છે.
હા હા
અને ખવડાવે, છોકરા ખાય, જેને જ્યાં ભાવે ને જેના નસીબમાં આપ્યું
હા હા, એ તો છે કે એમાં કઈ ડાઉટ નથી, પણ મેન તો જે એના છોકરાઓ છે એને વધારે લાભ મળે એમ.
એ જ મળવાનું, એને ખબર પડે.
હા
તો તમને રાજકોટ વાળાએ કીધું હતું વચ્ચે, ઉદ્યોગપતિ હતા કિશોરભાઈ કરીને, કે મારે ફેક્ટરીની સામે તમે રેકડી કરો, હું દોઢ લાખનું ફ્રીજ મૂકી દઉં.
હા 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 હા
તો મેં કીધું ત્યાં આવું હું, ભાડું નથી જોતું કે બધી તમને સુવિધા આપું પાણી બાણીની.
હા હા,
પણ તો મેં કીધું આયા છોકરા ભૂખ્યા છે.
એટલે મેન હેતુ જ છે આપણે દાદા છોકરાને ખવડાવવું જ છે, પછી વાત ક્યાંય.
બસ. હે હા,
દાદા દાદા થોડાક ભાવુક થઈ ગયા છે અને ખરેખર દાદા વિડીયો ઉતારવાની ના પાડતા હતા, એનો હું ભાવાર્થ સમજી ગયો, પણ મેં દાદાને થોડીક રિક્વેસ્ટ કરી કે દાદા વિડીયો આપણે શૂટ કરીએ, કેમ કે મારી યાદી અહીંયા છે, હું અહીંયા હું પણ અહીંયા નાસ્તો કરવા આવતો હતો, એટલા માટે થયું કે એક યાદી બની રહી અને Gariyadhar ના લોકોને લગભગ ન ખબર હોય એવું બને નહીં. તો હવે બાવન ગામમાં એટલે Gariyadhar ના આજુબાજુવાળાને બધાને ખબર હોય.
બાવન ગામમાં. હા,
અને હમણાં થોડાક છોકરા પાસે ઇન્ટરવ્યુ લે, પણ થોડાક છોકરા પણ નર્વસ થઈ ગયા, તો કે તમને વિડીયો ક્લિપમાં બતાણું હશે. અને હવે દાદાને જાજા ડિસ્ટર્બ નહીં કરીએ. અને અને પરફેક્ટ તમને એડ્રેસ જણાવી દઉં તો M D school, M D Patel high સ્કૂલની એક્ઝેક્ટ સામે જ છે મઢુલી નાસ્તા સેન્ટર.
સવારે પોણા નવે, નવની રિસેસ લેવાની, બરોબર.
હા
પછી હવે એક રિસેસ પડતા, પહેલા બે રિસેસ પડતી, નવ થી સાડા સાત ભોળાનાથની આરતી બાપાની થાય એટલે રેકડી બંધ.
બે પડતી પહેલા નવ બંધ છોકરા ખાય.
તાજે તાજું જ ખવડાવવાનું, ગમે એ વસ્તુ પપ આવે તો તાજે તાજે. ચાર વાગે આવે, ચોવીસ કલાક પપ ઉપરથી જાય નહીં.
અત્યારે આપણે બધી વસ્તુ ખવડાવો, કેટલામાં ખવડાવો છો દાદા?
હા, આ પાંચ રૂપિયામાં સમોસું, ભૂંગળા બટેટા દસના બટેટા, પાંચના ભૂંગળાની થેલી, એમાં દસ પૈસા મને મળે.
હા, ભૂંગળા. હા હા,
અને ભૂલી ગયો કાંઈ ન મળે.
એ બરાબર.
બાપા સીતારામ. આ સત્યાવીસો ને પચાસ તેલનો ભાવ થયો હતો, આપણે કોઈની આગળ પાંચ રૂપિયા દસની નથી લીધા.
હા
હમ અને જે અને એ બાપાને દેથી નથી, અને આ બધું ભગવાનનું છે, આપણું તો કાંઈ છે નહીં.
હા,
અને એમ હિસાબ નથી કર્યો કોઈ દી તમને કેટલા મળે છે. જે ખૂટે એ વસ્તુ લઈ આવવાની.
વસ્તુ નાખીએ.
જો આ મસાલો, આ રવાનો લોટનો શેરો કહેવાય.
હા હા હા, આપણે કહીએ તો દાબેલીનો માવો ભર્યો અત્યારે આપણે.
હમ પછી આ આ માવો બધો, આ ડુંગળી, આ સવાણું લીલાજી,
હા, લીલાજી ચવાણું,
આ સિંગ રોજે રોજની તાજે તાજી.
સિંગદાણા મસાલા.
હા, એ અહીંયા વાયપ લોટમાં આપણે બનાવે છે, રોજે રોજ બનાવે ને રોજે રોજ લઈ લેવાની. આ દાડમ, સેવ,
આ dabeli તૈયાર થઈ ગઈ છે ને, અને હજી આપણે તમે દસ રૂપિયામાં શેકીને આપશો પાછા.
હાલો, આ dabeli તૈયાર થઈ ગઈ. હા, આ શેકીને આપવાની, ચટણી આરી દેવાની, તીખી ખાવી હોય તો તીખી છે.
સો પાઇપના બટકા છે. તો ભીખા દાદાએ બધી વસ્તુ તૈયાર કરીને આપી છે. આ તમે જોઈ લ્યો, dabeli છે. સૌથી પહેલા આપણે dabeli ખાઈએ. જ્યારે હું ભણતો હતો ને એ ખાસ તો આપણે dabeli ખાતા એની. હમ દાબેલીની આપણે વાત કરીએ ને તો ટેસ્ટ તો એની છે, પણ દાદાએ સમય પ્રમાણે દસ રૂપિયા કરવા પડ્યા. જોકે આ સમયમાં દસમાં dabeli પણ ક્યાંય ના મળે. દસ રૂપિયા કર્યા છે, પણ તોય આની અંદર મસાલાની ક્વોન્ટિટી થોડી વધારી દીધી છે અને સારી વાત કહેવાય, સસ્તામાં સારો નાસ્તો કરાવે. આ બધું આપણે લીધું છે, પણ મારી યારે એક સાથીદાર છે, તેને પણ ખાવાનું છે. તમે એમ જોયો આ વિડીયો ઉતારે છે કે ખાવા જાય છે એવું લાગશે તમને, પણ ભાઈ આવ્યા છે, ભાઈ નાસ્તો કરશે હારવાર, પણ અત્યારે વિડીયોમાં નહીં આવે, પણ નેક્સ્ટ વિડીયોમાં આપણે એને પણ ખેંચી લેવાના છે. તો આપણે બધી વસ્તુની મોજ માણીએ. બધી વસ્તુ દાદા ગરમા ગરમ ખવડાવે છે, જોઈ શકો છો. આ પફ છે, સમોસા છે, બધી વસ્તુ લીધી છે. કેમ કે આપણે ઘરેથી નાસ્તો નથી કર્યો તો કીધું કે આપણે વિડીયો શૂટ કરવા જઈએ છીએ તો અહીંયા જ નાસ્તો કરી લઈએ. વસ્તુ કેવી આવે છે એ બધું કહેવાની જરૂર તો તમને નહીં પડે, પરંતુ આપણે હવે નાસ્તાની મોજ માણીએ. મળીશું પાછા એક નવા વિડીયો સાથે. અને Gariyadhar ના હોય સારી સારી કમેન્ટ કરી દેજો અને તમે અહીંયા આવ્યા હોય તેની પણ કમેન્ટ કરજો. એમડી સ્કૂલની એક્ઝેક્ટ સામે જ છે. ક્યારે પણ Gariyadhar ની અંદર આવો તો અવશ્યથી ટ્રાય કરજો તમે. કેમ છે ભાઈબંધ, મજામાં? હું ના શું નામ આપનું?
મજામાં હો. સમજ.
સમતભાઈ. દાદાની dabeli ખાઓ, કેમ લાગે? જોરદાર. ક્યારે રિસેસમાં આવો કે પછી રજામાં ખાવાની હોય?
વિશેષ મન રજામાં.
બે ટાણા ખાવાની એમ?